કે જે કંઈ આજ અહીં આવો છો અને જે કંઈ દુઃખ વ્યાધિ તકલીફ જે કંઈ પીડા છે એ દાદાના ઉટલે જાઓ અને દાદાને આપી દો કે અમે કેટલા થાકી ગયા છીએ ને અમને શું તકલીફ છે તને બધી ખબર છે. પરમાત્મા તો આપણી ભાવનાનો ભૂખ્યો છે, એને બીજી કંઈ જરૂર નથી. કે આ સાનિધ્યમાંથી કોઈ કોઈને બાધા આપવામાં ના આવતી, પણ દાદાના આસ્થા નિમિત્તે કે તમે અહીં આવ્યા હોય, જે તે સમયે શક્ય હતું કે આપણે બેઠક એ કરતા હતા, તમને એ સાચી માહિતી ના હોય, પણ એક વર્ષથી આપણે બેઠક એ બંધ કરી દીધી. કેમ કે તે વખતે માણસો આવતું, ગણતરીનું આવતું, 500 1000 માણસ આવતું. અત્યારે કોઈ હિસાબ ના થાય એટલું માણસ આવે છે. એટલે હરેકને હું એક એકને જવાબ ના આપી શકું. સમજાય છે બધાને? કારણ કે અહીં માણસ કોઈ પણ આવે, ભાઈઓ આવે, બહેનો આવે, કોઈ પણ, નાના બાળકો સિવાય, કે મનમાં કંઈક તો અપેક્ષા લઈને આવ્યું જ હોય, કાં તો કોઈને કંઈ કામની તકલીફ હોય, કોઈને કંઈ બીજી તકલીફ હોય, કે કોક મારી જેવાના હાથમાં જોરાવામાં આવી ગયા હોય, એને કીધું હોય કે માતાજી મઢમાં નથી, ના કરવું પડશે ને તે કરવું પડશે ને આ વાળવું પડશે ને આટલો ખર્ચો થશે ને આવું બને છે ને? હા કે ના તો બોલો. એવા થાકી ગયેલા હોય, પણ કામ કોણ કરે છે? હું મારું કહું છું, બીજાનું નથી કહેતો, બીજા જે કરતા હોય, કે કામ તો પરમાત્મા જ કરવાનો છે ને, કે હું થોડો કરવાનો. તો જે હું કહું છું અને મારું સાંભળે છે એમ તમે આવીને પ્રાર્થના કરો, તમારું કેમ ના સાંભળે? અંધશ્રદ્ધામાં હું કામ જવું છે કે જે કંઈ આજ અહીં આવો છો અને જે કંઈ દુઃખ વ્યાધિ તકલીફ જે કંઈ પીડા છે એ દાદાના ઉટલે જાઓ અને દાદાને આપી દો કે અમે કેટલા થાકી ગયા છીએ ને અમને શું તકલીફ છે તને બધી ખબર છે. સમજાય છે ને? પરમાત્મા તો આપણી ભાવનાનો ભૂખ્યો છે, એને બીજી કંઈ જરૂર નથી. અસંખ્ય લોકો અહીં, લાખો લોકોના જે ના થાય એવા દાદાએ પ્રશ્નો હલ કરી દીધા છે. પણ હું તમને બધાને એક જ કહું છું કે જે હું કરું એ તમે કરી શકો છો. બસ પોતાનો આત્મવિશ્વાસને આત્મબળ વાપરો અને ઘરે રહ્યા રહ્યા, જેમ હમણાં તમને સમજાયું એમ કે દુનિયાના છેડે જશો ને, તમારી કુળદેવી તમારી આરાધ્ય દેવ રાજી નહીં હોય ને તો અમે કંઈ ન કરી શકવાના નથી. સમજાય છે? આ કે ના તો બોલો ભલા. અને ના મજા આવતી હોય જય ગોપાલ કરો, આપણે ક્યાં પૈસા લીધા કોઈને? હા, તમારા હાટું એમ જાગતા હોય ને તમને આળા થતી હોય તો હું મતલબ?
એટલે જ્યાં ત્યાં ભટકવાનું બંધ કરી દો. આ જમાનામાં સ્વાર્થ વગર કદાચ આપણી મદદ કરતું હોય ને તો એ આપણી કુળદેવી છે. કદાચ આપણો સત્પુરુષ હોય, આપણો ગુરુ નિમિત્તે હોય એ હોય, અને આપણા મા બાપ. બાકી આ જમાનામાં કોઈ મફતમાં કોઈનું કામ ન કરતું. કરે છે કોઈ? કરે છે? મેં તો અહીં ઘણા જોયા લોકોના ઊભા ઘર પડાઈ દીધા. આ નડે છે ને આ જગ્યામાં આ ડટાઈ ગયું છે. હું નડે? કોક તો એમ કે અહીંથી આ ફલાણા માતાજી પસાર થાય, આ દિવાલ પાડ દો, એટલે માતાજી દિવાલ ટપીને જતા રહે. એક તો માંડ માંડ કરાયું હોય અને એમાં તમે પડાઈ દો. સમજાય? એટલે આ બધી અંધશ્રદ્ધા કહેવાય છે. અને મુખ્ય અમારો ઉદ્દેશ તો એ છે કે સંસ્કાર અને શિક્ષણ બેની જરૂર છે. જો આ બે આપણામાં પૂરતું હોય છે ને તો આપણને કોઈ મૂર્ખ નહીં બનાવી શકે ભાઈ. અને આ બધું હું કેમ બોલી શકું કે હું કાલે સવાર દાડો ઉગશે ને હું નોકરી જઉં છું ભાઈ, હું મહેનત પરસેવાનું ખાઉં છું. આ સાનિધ્યમાં કદાચ દાનપેટી પડી છે, જે કંઈ છે એ તમારી જેવા કદાચ કોઈ અહીંયા કહેતું નથી કે તમે હવે 5 રૂપિયા નાખતા દેજો, આ દર્શન કરાવવાના એટલા પૈસા, એવું કોઈ કહેતું નથી. કીધું કોઈ કે ગાડી મૂકવાના એટલા પૈસા? કોઈએ કીધું? પ્રસાદીની ડીશના એટલા થઈ છે કોઈએ કીધું? કોઈ પાવતી લખવા વાળો બેઠો છે? છે કે જે કઈ સ્વેચ્છાએ તમને પરમાત્મા ઉજાડન કદાચ તમે નાખતા હોય તો ઠીક, ના નાખો તો કોઈ જરૂર નથી, કોઈ જરૂર નથી. કદાચ એ પેટી ખુલે ને તો આ જે કંઈ આવે એના ભોજનની વ્યવસ્થા થાય. બાકી આ કોઈ પગારદાર નથી, કોઈ આ મંદિરનો આઠાનો લેતું નથી ભાઈ. આ જેટલા બેઠા ને એ બધા ફ્રીમાં સેવા કરે છે. સમજાઈ ગયું? આવી જગ્યા તમને કોક મળી જાય તમે તો અહીં ના આવતા. હું ચોખ્ખું જ કહું છું, હું બીજાની હરખામણી નથી કરતો. તો આ કેમ બોલી શકું કે હું મારું પેટ ભરવાય દાદા એવું જ કહે છે, કર્મ કરવા તો જવું જ પડશે, હું નોકરી કરવા જાઉં છું. સમજાય છે? પછી તમે કોકની પાસે દાણા જોવરાવો ને તમને એ કોઈ પૈસા દરડા નહીં કરી દે. જો એ પૈસા દરડા કરી દેવાતા હોય તો તમારા ઘરે પધરામણી કરવાના 5-10 હજાર એના લે છે. સાચું કે ખોટું? મૂર્ખ જ બનાવે છે ને બધા. અને પરમાત્મા જ એ કહેવાય કે તમારું દુઃખ થતું હોય અને જો તમારી અરજી, એટલે આ ચીઠીઓ લખીને દાન પેટીમાં ના નાખતા, કોઈ નહીં વાંચે. ઘણાય તો દાદા આગળ ટપાલું મોકલે, એટલે આ કોઈ વાંચવા ના, આ રોજ કોણ હોય.
એવી અરજી નહીં, મનથી અરજી મૂકજો. અને તમારી અરજી અહીંયા પહોંચે ને એટલે મારો ઠાકર એવું કહે છે કે 25મા દાડે તમને હું મુલાકાત કરવા આવું આવું ને આવું, ન કર આ ધૂણું એમાં ફેર પડી જાય ભાઈ. પણ નાભીની કગર હોય તો તમને એવું હોય બાપુને મળી લેવી, પગે લાગી લેવી. બાપુ કોઈ જાદુગર નથી ભાઈ, આ મારી પાસે કોઈ કલાકારી નથી, તમારી જેવો સાધારણ જ વ્યક્તિ છું અને નિર્દોષ ભાવે આ સેવા કરું છું ને કે અમારી કમાણી એક જ છે, પરમાત્મા એક જ કહે છે કે મારેથી જે નથી થતું ને એ કરવા તમને મૂક્યા છે. એનાથી શું નથી થતું? બધું કરી દે. આ બધું આવે છે ને ખાવાવાળા પ્રસાદી લેવાવાળા આવે છે, પણ અહીં રાંધવા માટે અમને રાખ્યા છે કે જે મારા મહેમાન આવે ને એને જમાડજો, બીજું તમારે કંઈ કરવાનું, બાકીનું તો હું જોઈ લઈશ. અને કેટલી તમારી ચિંતા છે? કોઈ ફાળો માગવા આવી આ સંસ્થાની ગાડી ક્યાંય આવી તમારા ગામમાં કે આટલા લખાવો, અહીં દર્શન કરવાના એટલા મૂકો છે? કશું કરવું ને પરમાત્મા રહ્યો ને. હું તો એમ કહું અહીં આવો ને તો નાળિયેર અગરબત્તી કંઈ લાવવાની જરૂર નથી. મારો ઠાકર એવું કહે છે કે તમારા હૃદયનો ભાવ લઈને આવજો, મારે કંઈ નથી જોતું હોય તમારું. અને કદાચ એ 25-50 રૂપિયા શ્રીફળના એ બગાડો છો ને, એ આડોશ પાડોશમાં ગામમાં કદાચ કોઈ ભૂખ્યું હોય ને એને ખવડાવી દેજો. મારો ઠાકર એવું કહે છે કે તમારું નાળિયેર અહીં પહોંચી ગયું, અહીં લાવવાની જરૂર નથી. સમજાય કે આપણે માણસ છીએ અને મોટો માણસ રહ્યો ને એ નાના માણસનું બાવડું ઝાલશે ને તો દુઃખ જતા વાર નહીં લાગે. પણ આપણામાં તો કેવું છે, તમે ક્યાંક જોવડાવવા જાઓ ને એટલે તમને એવું જ કહે કે કરવાવાળા તમારા ને તમારા જ છે. કહે છે ને આવું? આજ સાચું નહીં બોલો કેદી બોલશો? અને હું તો લાઈવમાં બોલું, મને કોઈના બાપાની બીક ન લાગતી. હા કે ના તો બોલો. કાં તો તમને કહે છે મઠમાં માતાજી જ નથી. માતાજીના અવાજ અત્યારે લગીને આપણે જીવતા રહ્યા હોય, રહ્યા હોય, કંઈક એવું બન્યું હોય આપણે એની ભાષા ના સમજ્યા હોય, આપણો સારો ટાઈમ હોય તો એનો કંઈ અવસર પ્રસંગ હોય, નિવેદ હોય તો આપણે રિહાઈને જતા રહ્યા હોય. પછી અહીં આપણે કોકના બૂસ માર્યા હોય ને અહીં દર્શન કરવા આવો, દાદા કંઈ ગાંડો નથી, આપી દેશે. કર્મ કર્યું છે ભોગવવાનું છે, અહીં 50 વાર આવશો તો ભોગવવાનું, એમાં કોઈ ડિસ્કાઉન્ટ નથી. સમજી ગયા?
કે જો આ સાનિધ્ય લગીન ઘણાય તમને એવું કહે ને મઢમાં માતાજી નથી, તમને મેલી વિદ્યા કરી છે, તમને કંઈક ખવડાવી દેવામાં આવ્યું છે ને આવું ક્યાં છે, મેં સાંભળ્યું છે. અહીં જે આવે ને મારી પાસે પ્રશ્નો લઈ, એ તો અમને કે જો ને બાપુ કંઈ અમારું દેખાય છે, કંઈ નહીં, તમારી દુર્દશા દેખાય છે, આ રસ્તે સડી ગયા છો તમે. સમજાય કે આજ આ કદાચ બહેનો બેઠા, એમાં કદાચ કોકનું બાળક રહ્યું એ રૂમમાં હિંચકેમાં હુડાયેલું હોય અથવા તો પાછળ હિંચકામાં રોતું હોય, તો એ બેન મારું પ્રવચન સાંભળશે કે પહેલા એમના બાળકને લેવા જશે? હા કે ના બોલો? પ્રવચન સાંભળશે કે એ બાળક રોવે છે એને લેવા જશે? બાળકને લેવા જશે ને. કેમ કે એનું બાળક છે, એની જનતા છે. તો એમ આપણે રોતા આવીશું તો આપણી કુળદેવી રહી આપણને રોવા દેશે ખરી? તો આપણને રોતા ન આવડતું હોય. આ તો એક નાનો એવો ઘરમાં કથા કરાવી હોય કે એક હવન કરાયો ને તો અડધા ગામમાં કે આ તો મેં બહુ પુણ્યનું કામ કર્યું, પણ આખી જિંદગી ગાળિયા કાઢ્યા એનું શું? તારા બાપાએ લોકોની જમીન હડપી લીધી છે, વાડા રોકી લીધા, છેડા ખોદરી નાખ્યા, એનું શું? એ ભોગવવું નહીં પડે? એટલે પરમાત્મા એવું કહે છે કે જો મારા શબ્દો તમને યોગ લાગ્યા હોય તમારા હૃદય ઉપર હાથ મૂકજો અને તમને એમ થાય કે આ કોઈ બનાવટ જેવું લાગતું નથી, અમને કંઈક વાત ગળે ઉતરી, અને જો તમારો આત્મા કબૂલ કરતો હોય ને તો જે કંઈ તમારું દુઃખ વ્યાધિ છે એ આ ઠાકરને મૂકીને જજો. જે કંઈ એક વાયરે કોઈ બલ્બ ચાલુ ના થાય, બે જોઈ, બે જોઈ ને, એમ એક વાયર તમારો ને એક મારો, કે રાત દાડો ઠાકરને એક જ કહું છું કે કોઈ સ્વાર્થ લઈને ના આવ્યો હોય, આ સંપત્તિ જે છે એમાં કોઈ મને હડપી લઉં લઈ જાઉં ઘરે, આવી વૃત્તિ ના આવી હોય. કે એક જ પ્રાર્થના કરું છું કે મહેનત મજૂરીનો રોટલો કમાઈને ખાધો હોય, અહીં આવવાવાળાને કોઈ છેતરા ના હોય, અને કદાચ કંઈક કોકનું દુઃખ હોય અને ઘરનું ડીઝલ બાળીને કદાચ 200 કિલોમીટર જ્યો હોય અને એ બધું કરતા પછી 5 માળા તારી કરી હોય, આજ અહીંયા આવ્યા છે ને, જો એની કગર સાચી પડતી હોય તો એના ભાગ્યમાં ના હોય. જો મેં આટલું કર્યું હોય, 25 નામ તારા લીધા હોય અને એ જે કંઈ મારી જોડીમાં ભેગું થયું હોય એ ખાલી કરીને અમને આપી દેજે, મારે કંઈ જોતું નથી. આ દેવને સાક્ષી એ બોલું છું, આ ગામ બેઠું મારું કે રતિભર પાપ નહીં, કોઈ કશું જોતું નથી, જે કંઈ છે પરમાત્મા બોલાવે એ બોલું છું. અને 1000 ગુના હોય એ તો પરમાત્મા છે. જો આપણો દેશનો કાયદા કાનૂન આપણને સુધારવાનો મોકો આપતો હોય, પરમાત્મા ના આપે? કાલથી ગાંઠ મારી દો કે હવે કંઈ કોઈનું ખરાબ કરવું નથી, ખોટામાં પગ, હા તકલીફ પડશે, ધોળા લુગડા પહેરો તો ડાઘા તો લાગશે, કાળામાં ના દેખાય, સમજાય ને? એમ હારા કામ કરશો તો નડવાય આવશે, ટાંટિયા ખેવાય આવશે, નીચું બતાવવાય આવશે, તમારી વાતો કરવાય આવશે કોક, પણ તમે શું કરો એ પરમાત્મા જાણશે. અને ગમે એટલા કદાચ નાવડામાં બખોરા પડી ગયા ને, એકથી લાખથી મને વિશ્વાસ છે એની ઉપર કે નાવડામાં બખોરા પડી ગયા ને જો મધ દરિયાથી પાર ના ઉતારે ને તો મારી એની ઓળખાણ નકામી પડી જાય છે. વિશ્વાસ હોવો જોઈએ, જોરાએ કઈ ના જાય. આ જે તમે અત્યારે લગીને અંધશ્રદ્ધામાં ગયા ને એના વિશે વાત કરું કે ઘણી જગ્યાએ જાઓ, તમને કે આટલું ચવાણું લાવજો, પેંડા લાવજો, ફલાણું લાવજો ને ઢીમચું લાવજો ને કાળું કપડું જોઈશે ને બસકું બાંધીને તેમ શમશાનમાં મૂકવા જાઓ, જાવ છો કે નથી જતા? તો આજ લગીનમાં મને એવું બતાવો કે એ પોટલું કોઈ મૂકવા ગયા અને એ પોટલું છોડીને મહીથી ભૂતે બે બુકડા ચવાણું ખાધું, બતાવો. કેમ ઇનોસન્ટ ના ખાય? કેમ ખાધું? તમે કોક લીંબુ વાળજો, લીંબુ વાળે તો લીંબુ વાળો લારીમાં લઈને શું કામ ફરે? એનો શોરૂમ ના હોય હોનાની ઘોડી. હા, કોઈ એ ભૂત પલીતે ખાધું મુઠ્ઠું ભરી કે કદાચ હાલો એનું છે ખાવા ના આવ્યું તો એ 5 ફૂટ ડરતું ડરતું જીવ આટ લગીનમાં જોયું કોઈ? ભાઈ ઘણા હોય ને ભણેલા ગણેલા આપણા દીકરા દીકરી હોય, તમે હોય તો મારી જીવન સવાલ કરો કે બાપુ આવું ના હોય તો કે આ તો વિધર્મી છે, આને કેમ લાયા અહીં મારું અપમાન કરવા? કે છે ને આવું? આને સમજણ ના પડતી હોય તો એને બહાર રાખજો, નગર ખબર છે ને હું ભૂકા કાઢી નાખીશ એમ. આવા બીવડા હતા ક્યાં છે કે ન ક્યાં હતા? તો મારો કહેવાનો ઉદ્દેશ્ય છે એ એમ કે તમને એવું કે એ તો બધા ગંધના ભૂખ્યા હોય, એ ખાય નહીં, આવું કહે છે. જોજો, મેં તો અહીં સાંભળ્યું, મારી પાસે આવે ને એ બધા એવું કે કેટલાય પોટલા મૂક્યા હોય, 20-25 ખટારો ભરાય એટલા, હજુ એની એક દશા હોય, ગંધના ભૂખ્યા હોય એવું કે. તો જો એ ભૂત પરી ગંધના ભૂખ્યા હોય તો ગુજરાતમાં આટલી બધી ફરસાણની દુકાન છે, આપણા ઘરે ગંધ લેવા શું કામ આવે? અહીંયા જઈને ના લઈ આવો? હા, મૂર્ખ બનાવે છે ને.
એટલે બીજા શું કરાવવા મારે એનું કોઈની લેવા દેવા નથી, મારે શું કરવું? દાદા એવું કહે છે કે લોકોને વ્યસનથી દૂર રાખો. વ્યસન એટલે દારૂ જેવા. અત્યારે કેટલા બધા જ વ્યસન આવી ગયા, જેના મા બાપને ખબર ના હોય, એના દીકરા સ્કૂલ કોલેજે ગયા હોય, અત્યારે નશાના માર્ગે ચડી ગયા. અધોગતિ છે મા બાપને. કોકની પાસેથી મજૂરી, મહેનત મજૂરી ભાગવી જમીન રાખીને ઉછીના પૈસા પાછીના કરીને દીકરાને સારી જગ્યાએ ભણાવે છે અને ગલત સોબતના કારણે એ વ્યસનમાં પડી જાય ને ગેરમાર્ગે જતો રહે છે. આ દુર્દશા દાદાથી સહન નથી થતી. છેલ્લા આ 7-8 મહિનાના પ્રયાસથી 1.5 લાખથી વધુ યુવાનોને આપણે દારૂ બંધ કરાયો છે. કાલ કદાચ મોત આવી જાય ને કોઈ અફસોસ નથી. અમને જન્મ આપવાવાળા ભગવાન, અમારા બાપા ભગવાનના ઘેર જતા રહ્યા. આજ કદાચ અમે મરી જઈએ ને કોઈ અફસોસ નથી. ચમ કે તમે અમને અવતાર આપ્યો ને તો ધરતી ઉપર આટલું તો સારું કરીને આવ્યા છીએ, કંઈ ના કરીએ કે તો કંઈ નહીં. અને હું તો કહું તમે આ બધું ના કરી શકો તો કંઈ નહીં, ગામમાં મૂંગા મરજો, કોઈક સારું કરતું હોય ને એને નડવા ના જતા. આ મોટો ધર્મ છે.